સો જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, seventy five marks challenge આજે જોડા જોવાના છે આપણે સ્ટેટમાં, બરોબર છે? એનો વીડિયો આના પહેલાં ઘણા બધા વિષયના અપલોડ કરી દીધા છે, જસ્ટ ચેક આઉટ that, બરોબર છે? That will be helpful for you. Okay, તો let start, time waste કર્યા વગર શરૂઆત કરીએ. સ્ટેટની બ્લુ પ્રિન્ટ I hope તમે જોઈ લીધી હશે, બરોબર છે? તમારી પાસે હશે, બટ જે છે આપણે ફોકસ કરીશું બ્લુ પ્રિન્ટ કરતાં વધારેમાં વધારે. યસ, બ્લુ પ્રિન્ટ આમાં આવા સબ્જેક્ટમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થતી હોય છે, આઈ અગ્રીડ, બરોબર છે? તો એના હિસાબે તમને ભાગ એકમાં જ કામ લાગશે. ટ્રાય કરો ભાગ બેમાં બ્લુ પ્રિન્ટ ના યુઝ કરવાનું, બાકી વધારે જે છે તમે તમારા ઉપર છે, રાઈટ? ઓકે, let start. હું તમને કઈ રીતે જે છે સ્ટાર્ટ કરાવું છું. ઓકે, ચલો let's go. ભાગ એક છે. જો આ કેમ ફાટેલી છે ખબર છે? આ બે વર્ષ જૂની છે, <laughs> બે હજાર ત્રેવીસની છે. એટલે તમને આમાં જે છે કેટલાક ચિત્ર જેમ કે બીજા સબ્જેક્ટમાં જોવા મળે ને એમાં. હવે જો આમાં કેવું હોય, તમારે દરેક ચેપ્ટર કરવાના રહેશે, કોઈ એક ચેપ્ટર પણ ગુપચાવાનો નથી. યસ, તમારી બ્લુપ્રિન્ટ કેવી હોય, તમારે દરેક ચેપ્ટર કરવાના રહેશે. બીજી વસ્તુ, હવે આ સામયિક શ્રેણી છે ને, પહેલાં ઉલટેથી ચાલુ કરીએ. સામયિક શ્રેણીમાં જેટલી મેથડો છે, બરોબર, એક તો આલેખની મેથડ છે, એ કરવાની નથી, બરોબર છે? બાકી રહી બે મેથડ. એક તો તમે જાઓ પહેલાં ચલિત સરેરાશવાળી મેથડ, જેમાં ત્રણ મેથડો આવે, ત્રણવાળી, ચારવાળી, પાંચવાળી, બરોબર? અને એક તમારી થઈ ગઈ જે છે તમારે સૂત્રવાળી મેથડ, રાઈટ? તો એ બંને મેથડો પૂછાય છે ઓપ્શનમાં, મતલબ જનરલી ઓપ્શનમાં હોય, પણ તમારી બ્લુપ્રિન્ટમાં શું હોય છે, બે દાખલા પૂછાય. હવે તમારા ઉપર છે કે તમારે કયું કરવા છે, દાખલાવાળી મેથડ કરવાની છે કે પછી તમારે જે છે ચલિત સરેરાશ તમે ઓપ્શનમાં કાઢી શકો છો. અથવા જો તમને થોડું હજુ દિમાગ દોડાવવું હોય તો મારા હિસાબે એ બંને મેથડ કરી જાઓ, એટલે એ બે દાખલા થઈ જશે. આમાંથી તમારો કોઈ અઘરો દાખલો પૂછાય, બરોબર? તમારા ચાન્સીસ શું હોય આમાં જે છે તમને જવાબ ના આવતો હોય કેટલી વાર, બરોબર, કોષ્ટક દોરતા વખતે. તો મારો એક સજેશન રહેશે કે બંને મેથડ કરો, ત્રણ ચલિત છે ત્રણ વાળીએ કરો, ચાર વાળીએ કરો, પાંચ વાળીએ કરો, ઓકે? અને એના દાખલા પણ કરો, યસ. અને પછી તમારે જે છે એ કરવાનું રહેશે, તો એ કરશો એટલે આના બે દાખલા પાંચ માર્ક્સમાં થશે, બરોબર? ટોટલ તમારા કેટલા દાખલા છે? I think જો હું તમને કહું તો ટોટલ જે છે હું તમને કહું, આપણું પેપર છે પણ આ ઓપ્શનવાળું પેપર છે જે તમારી બ્લુપ્રિન્ટ આ વખતે નથી, don't worry about that. Section F છે ને, એક દાખલો, પછી બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. જો આ રીતે હોય, જે એ ટાઈમે હતું ને બે હજાર ત્રેવીસમાં, આ રીતે છેલ્લા ચેપ્ટરમાંથી આ રીતે પૂછાય કે ભાઈ જે છે સુરેખ સમીકરણનું અનુવાજનની રીતનો ઉપયોગ કરો, એના ઓરમાં તમારી શું હોય પાંચ વર્ષીય. પણ તમારા બ્લુપ્રિન્ટમાં આ વખતે કેવું છે, એક આ દાખલો બધું છે અને ઓપ્શનમાં તમારે ઓવરઓલમાં કીધું છે કે ભાઈ કોઈ પણ જે છે ચાર લખો, બરોબર? તો પાંચ દાખલા પૂછાવાના છે, આમાંથી બે પૂછાવાના છે, આમાંથી એક એક પૂછાવાનું. તો મારા હિસાબે આ સુરેખ સમીકરણનું અન્વયાજન કરવાની રીત કરી દો, આ પણ કરી દો, એટલે આ બે થઈ ગયા તમારા, બરોબર? હવે પછી તમારી જોડે ઓપ્શન રહેશે કે ભાઈ હા, તમે કોઈ એક જે છે ચેપ્ટરમાંથી કંઈક અઘરું પૂછે. કેમ નથી કહેતો કે આ ચેપ્ટર ઉડાવી દો, ના, કેમ? કારણ કે થઈ શકે આ ત્રણેયના સૂત્રો ઓલમોસ્ટ સેમ સેમ છે અને આ બંનેના તો એકદમ સેમ સેમ છે. સુરેખ સમીકરણનું અન્વયાજન કરશો એટલે આ વર્ષે જ સૂત્ર. તો મારા હિસાબે કંઈ કાપવાનો વિચારો નહીં, બરોબર? ભાગ એક મફતના માર્ક્સ છે એને કવર કરો, બરોબર? It's my personal suggestion. ભાગ એકમાંથી કશું જ ના કાપો, મફતના માર્ક્સ છે, અડધા માર્ક્સ તમારા કાપ આખા જે કશું જ ના કાપો. કોઈ હું તમને આઈએમપી આપું છું પણ કાપવાના વાળા નહીં.
ફોકસ કરવાવાળા, કાપો નહીં. ભાગ એક તમારું એવું છે કે જે સ્કોર સ્કોરિંગ સબ્જેક્ટ. બીજી વસ્તુ આપણે જે છે આ ફોકસ કરવાનું છે મેઇન પચીસમાં વીસ માર્ક્સ, વીસ માર્ક્સ તમારે અહીંયાથી કવર કરવાના છે. સેક્શન ઈ જે હશે તમારું એ તમારો આખો ભાગ બેમાં છે, એને હું પછી વાત કરું. સેક્શન તમારો સી, એમાંથી અડધું ભાગ એક, અડધું ભાગ બે, તો એમાં આપણે ઓલમોસ્ટ સમજો ને આપણે અહીંયા સેક્શન ડી, સોરી ડી તમારો આખો મેં તમને કીધું ને, સોરી ઈ આખો બહારથી હશે, મતલબ સેક્શન બીજા ભાગમાંથી હશે. ડી તમારો ટોટલ જે છે કેટલા માર્ક્સનું છે? ચોવીસ માર્ક્સનું છે. ઓકે, આ બધું સેમ જ હોય, ચોવીસ માર્ક્સ, ખાલી ઓપ્શન જે છે આવી રીતે ના હોય, તમારે ઓવરઓલ ઓપ્શન હોય. તો આમાં ચોવીસમાંથી સમજો આપણે બાર પણ ગણીએ, બાર જે છે ભાગ એકમાંથી તો બાર આ વીસ આ, એટલે તમારું થઈ ગયું સમથિંગ જે છે સમથિંગ કેટલા એ જ થઈ ગયા બત્રીસ જેવા. સેક્શન સીમાં પણ અડધું અડધું, મતલબ ઇન શોર્ટ પચાસ માર્ક્સનું હજુ ઉભા રહો, બત્રીસ અને પછી આમાં દસ માર્ક્સ ગણી લો, બરોબર છે. તો બેતાળીસ અને આ આમાં હું તમને ભાગ એક અને ભાગ બે બંને કરાવી દઈશ. બેતાળીસ અને જે છે કેટલા છે આ દસ અને દસ વીસ, બરોબર છે. એટલે તમારું થઈ ગયું ઓલમોસ્ટ પાસઠ. ત્યાં સુધી મને ખબર છે બે હજાર પચીસમાં આ જ બ્લુ પ્રિન્ટ છે. ઓકે, મે બી એમણે એમસીક્યુમાં કંઈ ચેન્જ કર્યો હોય તો મેં ખરેખર નથી જોઈ બ્લુ પ્રિન્ટ, પણ જે છે તમારા આટલા બાવન માર્ક્સ થઈ ગયા મફતના. કઈ રીતે? હવે એ અને બી સેક્શન મેં તમને કઈ રીતે કીધું, બધું જ કરાવી દઈશ. એ અને બી સેક્શનમાં તમારે શું કરવાનું છે, સેક્શન એ અને બી જે આપ્યો છે, જે છે ક્યાં ગયું ભાઈ સેક્શન એ અને બી ક્યાં ગયું? આ જો પાછળ તમે આવશો ને જ્યાં સ્વાધ્યાયમાં આ સેક્શન ઈ છે ને, એવી રીતે સેક્શન એ અને બી આપેલો છે દરેક ચેપ્ટરનો. આ છે વિભાગ એ એટલે સ્વાધ્યાયનો પહેલો ભાગ વિભાગ એ અને પાછળ હશો વિભાગ બી, દરેક ચેપ્ટરમાં આ કરી જવાના. એટલે આ જે વીસ માર્ક્સ હશે, I think તમારી બ્લુપ્રિન્ટ આવી જ છે, બરોબર છે, નથી ખબર મને, બટ યસ આ બે હજાર ત્રેવીસનું પેપર છે, માર્ચ બે હજાર ત્રેવીસ. તો આ બ્લુપ્રિન્ટના હિસાબે જો હું વાત કરું, જો આ વખતે હશે તો વીસ માર્ક્સ, અથવા તો તમે સમજો ને એ અને બી સેક્શન આપો, જો ત્રીસ હોય તો તમારો જ ફાયદો છે. આ કરશો એટલે તમારા ફક્કા. હું આના હિસાબે ચાલું છું, રાઈટ? બટ યસ, આપણે એટલું બધું બ્લુપ્રિન્ટ પર ફોકસ કરવાની જરૂર નથી, જેટલું કામનું છે હું તો હું તમને કહેતો જાઉં છું. ભાગ એક કરો ખાલી અને સેક્શન એ અને બી દરેક ચેપ્ટરનો કરો તો તમારા પચાસ માર્ક્સ તો એમનેમ થઈ ગયા, પણ પાક્કો કરવાનો રહેશે. અને એમાં જો કે કંઈ શું છે જ નહીં, તમારે કેટલી મહેનત થાય તમને ખબર છે. ભાગ એકમાં સૂત્રો કરો અને થોડા દાખલાને પ્રેક્ટિસ કરો, તમને આવડી જાય. I hope તમને સમજાતું હશે. તો તમે કહો તો હું તો રેડી છું, બરોબર છે, આઈએમપી આપવા માટે, but it's my personal request, personal advice, don't focus on I M P in part one, બરોબર છે. પાર્ટ વન ખરેખર એટલું એકદમ ઇઝી છે, તો તમે થોડું મહેનત કરો, રાઈટ? અને જો તમને આખરે આમાંથી હવે આઈએમપી જોઈએ, રાઈટ, તો હું આ વિડીયોમાં તો નથી આપતો આઈએમપી, પણ જો તમને આઈએમપી જોઈએ તો આપણા જે છે સેકન્ડ એક્ઝામ, બરોબર છે, એના આઈએમપી આપ્યા હતા, તો સેકન્ડ એક્ઝામમાં ફૂલ છે આખો syllabus, you can go and just check that, બરોબર છે. એમાં પણ એ જ કામ લાગશે, નો don't worry. જો તમને આમાંથી પણ આઈએમપી જોઈએ તો જેમને જોતા હોય, બરોબર છે, તો yes, go and check that. But મારી સ્ટ્રેટેજી શું રહેશે, ભાગ એક આખો કરો, સેક્શન એ અને બી પણ આખો કરો. ભાગ એક આખો કરો ઇન the sense જે યુઝલેસ દાખલા છે, જે તમને પણ ખબર છે કે આ બોર્ડમાં પૂછાવા છે જ નહીં, બરોબર, તો એ તો શું કામ કરો છો? પણ હા, તમે જોજો સેકન્ડ એક્ઝામનો વીડિયો આપણા જઈ કહીને ભાગ એક તો આખો કરવાનો જ છે, પણ સેકન્ડ એક્ઝામના આઈએમપી જોશો તમે, બરોબર? તો એમાં તમારે શું મળશે કે આમાંથી પણ ફોકસ કેટલા ઉપર રાખવાનું છે. જેમ કે આ ત્રીજો ચેપ્ટર છે, એમાં બી બરાબર આર, જે આરવાળું સૂત્ર છે સહસંબંધાંક સાથે, તો એના ઉપર વધારે ફોકસ મૂકવાનું. આમાં બીજી કાર્લ પિયર્સનવાળી રીત છે એમાં, બરોબર છે. આમાં સૂચકાંકમાં કઈ કઈ જે જે લાસ્ટ યર પાસે એવી છે, સામયિક શ્રેણીમાં મેં તમને હમણાં જ સમજાવ્યું, તો કઈ રીતે વધારે ફોકસ કરવું એ તમને એમાં જોવા મળશે. I hope તમને આ છ સાત મિનિટમાં બધું ક્લિયર થઈ ગયું હશે ભાગ એક વિશે. ઓકે, ચલો, ભાગ એક વિશે જો તમને વધારે આઈએમપી જોઈએ, બધા આઈએમપી તો નહીં, આખું જ કરવાનું છે, પણ ફોકસ માટે તમે એ ચેપ્ટર જોઈ જોઈ લેજો. શક્ય હશે તો હું મૂકી દઈશ, નહીં તો ગો એન્ડ, બરોબર છે, આપણા ચેનલમાં તમને મળી જશે સેકન્ડ એક્ઝામના આઈએમપી, હમણાં જ કઈ છે ને જનવરીમાં. Okay, no worry about that. Let start. આગળ જોઈએ ભાગ બે, મોસ્ટ જે તમને જે છે કે સંભાવના. સંભાવનામાં તું તમારે શું કરવાનું છે, આ વ્યાખ્યાઓ આપી છે સ્ટાર્ટિંગમાં, તો જે છે થિયરીમાં પૂછાય વસ્તુ. તમારે ફાયદા કયા છે સેક્શન ડીમાં અને સીમાં, કે તમારા ઓવરઓલ ઓપ્શન છે, જનરલ ઓપ્શન, તો don't worry about that, થિયરીની tension લેવાની જરૂર નથી. હું બેઠો છું, બરોબર છે, આના માટે. તો ના પણ પૂછાય તો દાખલા તો પૂછાશે જ, તો એટલું બધું ટેન્શન લેવાની જરૂર નથી, બરોબર છે. જે ટેન્શન કોણ લે, બરોબર, જેમને ઓરમાં ઓપ્શન છે, તમારા ફાયદા છે. ચોક્કસ ઘટનાની થિયરી કરી દેજો, યોગ ઘટનાની થિયરી, છેદ ઘટનાની થિયરી, આ બધા હું ટીક કરાવું છું એ કરી દેવાની, બરોબર. તફાવત ઘટના મોસ્ટ આઈએમપી. પછી વાત કરું એક સંભાવનાની ગાણિતિક વ્યાખ્યા છે ને, એ તમારે કરવાની. આ રહ્યું જો સાનુકૂળ પરિણામો, આ બાજુ પેજ નંબર સોળ છે, અને સંભાવનાની ગાણિતિક વ્યાખ્યા મોસ્ટ આઈએમપી, બરોબર છે. પછી એક પોઈન્ટ એક કરવાની જરૂર નથી, કારણ કે તમને આવડતું હશે, બેઝિક છે, બરોબર. આ જો અહીંયા પણ મોસ્ટ આઈએમપી છે, એ છે મર્યાદાઓ, ગાણિતિક વ્યાખ્યાની મર્યાદાઓ કરવી હોય તો you can do that, બરોબર છે. ઓકે, સ્વાધ્યાય એક પોઈન્ટ બે આખો કરવાનો રહેશે, જેમાં પણ સૌથી વધારે આઈએમપી જો હું તમને કહું તો એક આ ત્રીજો દાખલો, બરોબર છે, આ ચોથો દાખલો મોસ્ટ આઈએમપી, પાંચમો સૌથી વધારે આઈએમપી. પછી જો હું વાત કરું અઢાર દાખલા છે જોવામાં, બરોબર છે. પછી જો વાત કરું એક હા જો હા આ જો છઠ્ઠો સાતમો મોસ્ટ આઈએમપી, પછી ચૌદમો મોસ્ટ આઈએમપી અને તેરમો તો કરીને જ જજો, આ પણ કરી જવાનું છે. લીપ જો એક પણ મને એવું નથી લાગતું કે આઈએમપી ના હોય, બરોબર છે. ત્રેપન શુક્રવાર પાંચ મંગળ આ કરી જવાનું છે, આ થોડા લેસ આઈએમપી છે, બરોબર છે. પછી જો હું વાત કરું કે આ જે છે અગિયારમાની રિલેટેડ પણ છે, તો એ પણ આઈએમપી છે, બટ લેસ આઈએમપી છે, આઠમો નવ. પછી જો વાત કરું આ મોસ્ટ આઈએમપી, આ પણ મોસ્ટ આઈએમપી, આ પણ મોસ્ટ આઈએમપી અને આ પણ મોસ્ટ આઈએમપી. તો આઠમો નવમો થોડો ઓછો આઈએમપી છે, ભલે લખ્યું છે અહીંયા આઈએમપી પણ ઓછો આઈએમપી છે, બટ અઢારે અઢાર કરી દો, બેસ્ટ છે. ઓકે, ચલો પછી જો વાત કરું આ અહીંયા એક પોઈન્ટ ત્રણ, આ બંને જ સ્વાધ્યાય મોસ્ટ આઈએમપી છે, જે મને ખરેખર બહુ ગમતા હોય છે. આખો કરવાનું છે, પણ સૌથી વધારે આઈએમપી આ ત્રણ ચાર પાંચ, બરોબર, આ બધા આઈએમપી બાર સુધી, ઓકે, બધા એમપી છે, બાર છે, આ બાર કરવાના છે. શરતી સંભાવના એક પોઈન્ટ ચારમાં તમને મળશે શાયદ, પણ એમાં હું તમને શરતી સંભાવના કહી દઉં કઈ રીતે કરવાનું છે. આ જો ત્રીજો કરજો, એમાં મોસ્ટ આઈએમપી છે, બરોબર છે. પછી વાત કરું પાંચમો કરજો, સાતમો કરજો, આઠ નવ દસ આ કરીને જવાના, અને તેર ચૌદ મોસ્ટ આઈએમપી છે, બરોબર છે. અને આ પંદરમો મોસ્ટ આઈએમપી છે. આટલા કરીને જવાના અને પછી જે છે તમારે કંઈ ખાસ કરવાની જરૂર નથી, એક પોઈન્ટ પાંચ કરવાની જરૂર નથી. પહેલો બીજો પ્રશ્ન ખાસ કરીને કરી જવાનું છે. સ્વાધ્યાય ઉપર જઈએ, બરોબર છે. આ જો આ જે જે આર આર લખે છે બહુ મોસ્ટ આઈએમપી છે. પંદરમો મોસ્ટ આઈએમપી છે, પછી એકવીસમો, બાવીસમો, પચીસ, ત્રેવીસમો મોસ્ટ આઈએમપી, દસ વીસમો પણ મોસ્ટ આઈએમપી છે. ઓકે, પછી જો હું વાત કરું, આ જો અહીંયા સેક્શન ડી મોસ્ટ આઈએમપી છે પહેલો, આ ઘણીવાર મેં જોયેલો છે બોર્ડમાં જ. બીજો મોસ્ટ આઈએમપી બોર્ડનો જ સવાલ છે આ. પછી વાત કરું ચોથો એટલો બધો આઈએમપી નથી, ત્રીજો આઈએમપી છે. એક સમતોલ ત્રણ સિક્કો બે પ્રયત્નોમાં, ઓકે, એકદમ ઇઝી છે. ત્રીજો મોસ્ટ આઈએમપી. બસ આટલા કરી જાઓ, બહુ થઈ ગયા, રાઈટ. ચલો, તો શરતી સંભાવના તમારી કવર થશે, યોગ ઘટના કવર થશે, તફાવત ઘટના કવર થશે, એ છેદ બી બધું ઘરમાં કવર થશે, રાઈટ. તો એ તમારે કરવાનું છે. ચેપ્ટર નંબર બેની વાત કરું, ઉદાહરણ છ ખાલી એકવાર કરી દેજો, નજર મારજો. પછી જો વાત કરું અહીંયા બે પોઈન્ટ એકમાં સ્વાધ્યાયમાં ત્રીજો, પાંચમો, છઠ્ઠો, સાતમો પણ કરી દેવાનો, આઠમો, નવમો, આ બધા કરી દેવાના. બરાબર, તમારા જે છે આ મેથડ કરવાની જરૂર નથી, બરોબર છે. આ method don't worry about that, એટલું બધું નહીં પૂછાય. પછી જો વાત કરું મેઇન દ્વિપદી વિતરણના ગુણધર્મો, દ્વિપદી સંભાવના વિતરણની વ્યાખ્યા, બર્નોલી પ્રયત્નની વ્યાખ્યા મોસ્ટ આઈએમપી આ બાજુ, એના ગુણધર્મો મોસ્ટ આઈએમપી થિયરી માટે, એના ગુણધર્મો જે છે મોસ્ટ આઈએમપી. આમાં તમારે આખું સૂત્ર અને આ તો ખેર બેઝિક છે જે તમને ખબર પડતી જ હશે, બરોબર છે. તો એ બધું તમારે ખાસ કરીને યાદ રાખવાનું છે. ઉદાહરણ અગિયાર મોસ્ટ આઈએમપી છે, ઉદાહરણ ચૌદ મોસ્ટ આઈએમપી છે, કરી દેજો. ઓકે, ચલો પછી વાત કરું આગળ તો બે પોઈન્ટ બેમાં બધા જ આઈએમપી છે, બરોબર છે. બે પોઈન્ટ બે આખું કરવાનું રહેશે. ઓકે, ચલો નેક્સ્ટ જો હું વાત કરું આમાં સ્વાધ્યાયમાં, સ્વાધ્યાયમાં તમારું મેઇન જોઈ લો, પહેલો બીજો પ્રશ્ન તો દરેકનો કરવાનો છે, બરોબર છે. આમાં જો વાત કરું પાંચમો જો આવી ગયો ને બર્નોલી પ્રયોગો, પછી જો સાતમો, આઠમો, નવમો કરી જવાનો છે. આમાં પણ પાંચમો જો વિતરણના ગુણધર્મો આવી ગયો ને પીવાયક્યુમાં છે. પછી જો છઠ્ઠો પણ કરી જવાનો છે. પછી જો વાત કરું આગળ આમાંથી સાતમો કરી દેજો ઉપર સેક્શન ડીમાં. પછી સેક્શન ઈમાં તમારે જે છે આ કરવાની જરૂર નથી. પછી જો વાત કરું આ રહ્યો, હા, બીજો મોસ્ટ આઈએમપી છે, પણ થોડું લેસ આઈએમપી છે ના કરતાં. ચોથો મોસ્ટ આઈએમપી છે, પાંચમો બહુ જ મોસ્ટ આઈએમપી છે, સાતમો ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. અને આ જે છે કેટલી વાર જે છે સૌથી અઘરો મોટો સવાલ છે અને એકવાર ખાલી બોર્ડમાં અખતરો થયો છે પૂછવાનો, એકવાર ખાલી થયો છે, આઈએમપી નથી પણ એકવાર થયો છે અખતરો. તો if you want you can go, બરોબર છે. પછી જો વાત કરું ત્રીજું ચેપ્ટર, ત્રીજા ચેપ્ટરમાં તમારે મોસ્ટ આઈએમપી પ્રમાણે વિતરણના ગુણધર્મો અને પ્રમાણિત પ્રમાણે વિતરણના ગુણધર્મો મોસ્ટ આઈએમપી આખું તમારે તમારે થિયરી માટે જ નહીં, દાખલા માટે પણ કરવાનું છે, બરોબર છે. મોસ્ટ આઈએમપી છે. તો if you want તો કંઈક મેં ચિત્રાવેળા કર્યા છે, તમે ટ્રીક કરી શકો છો. ઓકે, આ વસ્તુ મોસ્ટ આઈએમપી છે. એમસીક્યુ કરો, એસક્યુ કરો, તમે ત્રણ માર્ક્સ કરો, બે માર્ક્સ કરો, પાંચ માર્ક્સ કરો, જે પણ કરો, બધા માટે મોસ્ટ આઈએમપી છે.
આખું તમારે બેઠું યાદ ગોખેલું હોવું જોઈએ. ઓકે, તમને જો કે આમાંથી આલેખ મળશે. કેટલાકને સવાલ હોય કે મારે જે છે વેલ્યુઝવાળો મળતું હશે તો હા, ત્યાંથી બોર્ડમાંથી મળશે, don't worry about that, બરોબર. બોર્ડ બોર્ડવાળા આટલો ખર્ચો કરતા હોય છે. ઉદાહરણ બાર કરજો, મોસ્ટ આઈએમપી, બરોબર છે. પછી જો વાત કરું ઉદાહરણ ચૌદ કરજો, મોસ્ટ આઈએમપી, શતાંતક દશાંતકવાળો, બરોબર છે. પછી જો વાત કરું ઉદાહરણ સોળ કરજો, બરોબર છે, દૈનિક નફાવાળો. પછી જો વાત કરું ઉદાહરણ વીસ કરજો, મોસ્ટ આઈએમપી, જે સીમાઓ કીધી છે, બરોબર. વિતરણના પંચાણું ટકા પ્રાપ્તાંકો, પંચાણું ટકા પ્રાપ્તાંકો કીધા એટલે તમને પેલું આવડવું જોઈએ, એટલે મેં તમને કહી દીધું. ઉદાહરણ બાવીસ જો થઈ શકે તો કરજો, થોડો અઘરો છે બટ યસ કરજો. પહેલો અને બીજો પ્રશ્ન મોસ્ટ આઈએમપી મેં તમને કહી દીધો છે, બરોબર. સેક્શન સીમાં જો હું વાત કરું શું આઈએમપી છે, તો બોલે સેક્શન સીમાં આ સૂત્ર જો શક્ય હોય તો એકવાર ટ્રાય કરી જજો, થઈ શકે કે અઘરું કાઢવા માટે આ સૂત્રનો યુઝ કરે આ લોકો. જેમ કે જો આવ્યું છે ને આ ઘટતો વિધેયવાળું, તો દસમો દાખલો આઈએમપી, અગિયારમો દાખલો આઈએમપી, બરોબર છે. ચોથો દાખલો અહીંયા મોસ્ટ આઈએમપી, છઠ્ઠો મોસ્ટ આઈએમપી, આનાથી અને આની વચ્ચે, બરોબર. આ મેથડ એક પૂછાય, આ આ મેથડમાં પૂછાય એકથી ઓછું, બરોબર છે, અને થી વધુ, બરોબર. એટલે તમારે જમણી બાજુ અને ડાબી બાજુવાળું જો છે ને, ડાબી બાજુ છે તો જમણી બાજુ, એટલે આ તમે કરશો તો આ પણ આવડી જશે. તો આ કરી દેવાનું, આઠમો પણ કરી દેવાનું, ડાબી બાજુ જમણી બાજુ ક્ષેત્રફળ, બરોબર છે. પછી જો વાત કરું એક આ પણ પૂછાય છે, એ જ વસ્તુ છે, થી આ બંનેની વચ્ચેવાળું જ છે, તો આ પણ કરી દેવાનું. એટલે તમારું થી વધુ થી ઓછું અને આ બંને સીમાઓની વચ્ચેનું એ તમને ક્લિયર થઈ જશે, રાઈટ. પછી જો વાત કરું અહીંયા મોસ્ટ આઈએમપી અને થોડો એવું હાર્ડ, બારમો અને તેરમો મોસ્ટ આઈએમપી, બરોબર. અને ચૌદમો કરી જવાનો છે, આ યસ કરી જવાનું છે. આમાંથી તમારે ત્રીજો કરી દેવાનો મોસ્ટ આઈએમપી, પાંચમો કરી દેવાનો અને આઠમો તો કરી જ જવાનો છે, મોસ્ટ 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 આઈએમપી છે. નવમો પણ કરી જજો શતાંશકવાળો. અને મેં તમને કીધું ને જે કંઈક અઘરું પૂછવું હોય તો આ સૂત્ર મૂકી શકે છે, એકવાર ટ્રાય કરજો આ કરવાનો. મોસ્ટ આઈએમપી પીવાયક્યુ છે બોર્ડનો પહેલો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પછી ત્રીજો મોસ્ટ આઈએમપી છે, ચોથો ન કરતા આ રહ્યો આ મોસ્ટ આઈએમપી છે, પાંચમો સોરી છઠ્ઠો, બરોબર છે. પછી જો હું વાત કરું આ રહ્યું જો ઘટતો વિધેય, જો તમને કરવો હોય તો if you want આ કરી જજો સૂત્રવાળું, રાઈટ. ચલો ચોથું લક્ષ્ય. લક્ષ્યમાં તમારે શું કરવાનું છે? કોષ્ટકની રીત કરવાની જરૂર નથી, બરોબર છે. કોષ્ટકની રીતવાળી કરવાની જરૂર નથી. બીજી વસ્તુ, આ વસ્તુ તમારે ખાસ કરીને કરવાની છે એમસીક્યુ ના, ઓકે નહીં આ નહીં, તમારે જો વ્યાખ્યાઓ માટે કરવી હોય ને આ જો આ કરી દેવાનું છે ડેલ્ટા અને એને જો કે આ સામીપ્ય સ્વરૂપ અને જે છે તમારું પેલા સ્વરૂપ જે છે પૂછાતા હોય છે ચેન્જ માનાંક સ્વરૂપ ને અંતરાલ સ્વરૂપ અને સામીપ્ય સ્વરૂપ, બરોબર. આ જો પેજ નંબર તમે એકસો તેતાળીસ ખોલશો અહીંયા તમને મળી જશે. આને આમાં ફેરવવાનું કે આને આમાં ફેરવવાનું, આને આમાં, આને આમાં, કોઈ પણ ફેરવવાનું કહી દે તો આ તમારે કરવાનું છે. બે માર્ક્સ માટે, એક માર્ક્સ માટે કામનું છે. ઓકે, તો આ તમને ખબર પડી ગઈ હશે. એ ખાલી આઈએમપી છે, ચાર પોઈન્ટ એકમાં તમને એના દાખલા મળશે. મોસ્ટ આઈએમપી એક એક માર્ક્સ માટે, જો કે તમે સ્વાધ્યાય કરશો તમને આવડી જશે જ. ઓકે, કે ભાઈ એક્સ ટેન્ડ્સ ટુ ઝીરોનો અર્થ, એક્સ ટેન્ડ્સ ટુ એનો અર્થ. ઓકે, પછી જો હું વાત કરું આગળ આઈએમપી લક્ષના કાર્ય નિયમો થિયરી માટે, મોટી થિયરી માટે મોસ્ટ આઈએમપી.
ચલો, દાખલા તમને આપ્યા છે બહુ જો બેઝિક જેને નથી આવડતું આ બધા દાખલા કરવાના. જો ઉદાહરણ તમે ઉઠાવો બારથી લઈને, ઉદાહરણ બારથી લઈને તમે ઉઠાવો ઉદાહરણ સત્તર સુધી બેઝિક દાખલા છે. ઓકે, પછી સૌથી વધારે આઈએમપી દાખલો એને આવ્યો, ઉદાહરણ એકવીસ નોટ કરજો, બરોબર છે, નોટ કરજો આ દાખલો. ઉદાહરણ ચોવીસ પણ નોટ કરજો, ઉદાહરણ ચોવીસ નોટ કરજો, આ બંને દાખલા. પછી જો વાત કરું તો આ મેં તમને ઉદાહરણ નોટ કરવાના કહી દીધા, બરોબર. એ અને બી સેક્શન કરી દેવાનું. સેક્શન સીમાં તમારું જો આવ્યો ને આ બંને મોસ્ટ આઈએમપી, વિધેયના લક્ષની વ્યાખ્યા મોસ્ટ આઈએમપી, ગુણાકારનો નિયમ, ભાગાકારનો, એ મેં તમને કાર્ય નિયમો સમજાવી દીધા, બરોબર છે. ચૌદમો કરવાની જરૂર નથી. ડીમાં તમારું જે છે ઓલમોસ્ટ સેમ સેમ દાખલા છે, પણ જો તેમાંથી પણ આઈએમપી કહું તો પહેલો, ચોથો, પાંચમો, આઠમો, દસમો, બરોબર છે, પંદરમો, અગિયાર, બાર અને સોળ, બરોબર, આટલા મોસ્ટ આઈએમપી છે. સેક્શન ઈમાં પહેલો અને બીજો પ્રશ્ન મોસ્ટ આઈએમપી નથી, કેમ? કારણ કે કોષ્ટકની રીત છે, કોષ્ટકની રીત કરવાની જરૂર નથી, કોષ્ટકની રીત કરવાની જરૂર નથી. અહીંયા કિંમત શોધવા થોડા અઘરા દાખલા છે, એચ વાળું સૂત્ર લગાતું હોય છે, તો આમાં તમારા આઈએમપી કહું તો પહેલો, ત્રીજો, પાંચમો અને સાતમો, આ બાજુ છઠ્ઠો મોસ્ટ આઈએમપી છે, રાઈટ. ચલો, વિકલનમાં જો હું વાત કરું તો વિકલનની વ્યાખ્યા વગેરે મોસ્ટ આઈએમપી છે. ઉદાહરણ બે મોસ્ટ આઈએમપી, ઉદાહરણ ચાર મોસ્ટ આઈએમપી, વ્યાખ્યાની મદદથી વિકલન શોધવાનું છે. ઓકે, તો એક્સ પ્લસ પેલું પ્લસ એચ વાળું સૂત્ર છે એ તમારું લાગશે. તમારે પછી શું કરવાનું છે, જો આમાંથી પણ એ સ્વાધ્યાયનું વ્યાખ્યાની મદદથી છે તો ત્રીજો ખાલી કરી દેજો. પછી જો વાત કરું વિકલન કાર્ય નિયમો થિયરી માટે આઈએમપી, જેમ પહેલાંમાં લક્ષ્ય હતું ને, પછી ઉદાહરણ નવ અને આઠ કરી જવાનું છે મોસ્ટ આઈએમપી માટે. પછી જો વાત કરું આ સત્તરમું મોસ્ટ આઈએમપી ઉદાહરણ કરી દેજો ટીક, બરોબર છે. આયરો મોસ્ટ આઈએમપી બોર્ડમાં જોવા મળે આ વખતે વખતે. પછી દ્વિતીય વિકલનનો છે એટલે ઉદાહરણ બાવીસ તમને જોવા મળી શકે. વધતું વિધેય, ઘટતું વિધેય, જો વધતું વિધેય, ઘટતું વિધેય, મહત્તમ મૂલ્ય, ન્યૂનતમ કિંમત, પ્રોફિટ લોસ, આમાં બધેમાં જે છે કોમન એક વસ્તુ કોમન રાખવાની છે કે શું છે, એફ ડેશ એક્સ જે છે તમારું જીરો હોય અને એફ ડબલ ડેશ એક્સ વાળું સિસ્ટમ છે કે ભાઈ જો મોટું હોય f double dash x greater than zero તો લઘુત્તમ કિંમત માટે, f double dash x less than zero તો ન્યૂનતમ કિંમત, તો એ બધું તમારે જે છે મહત્તમ કહેવાનું આવે, તો એ બધું તમારે ખાસ કરીને ખા જોવાનું છે. બસ આ જ વસ્તુ કોમન છે. અને આમાં પછી તમે સીમાંત ખર્ચમાં લગાવો, આમદનીમાં લગાવો, પ્રોફિટમાં લગાવો, આ વધતું વિધેય આગળ આગળ ઘટતું વિધેય કે પછી બીજા બધામાં લગાવો, તો એ તમારે કન્સેપ્ટ ક્લિયર રાખો તો બીજું કંઈ જ તમારે ખાસ કરવાની એક્સ્ટ્રામાં જરૂર પડતી નથી. ઓકે, તો જો આ જો આ જ વસ્તુ હું તમને કહું છું, એફ ડેશ એક્સ એ તો જીરો જ હશે, એફ ડબલ ડેશ એ લેસ દેન જીરો હોય તો એ તમારી મહત્તમ કિંમત માટે અને એફ ડબલ ડેશ એ ગ્રેટર દેન તો ન્યૂનતમ કિંમત. આ યાદ રાખો. તો પછી એને જે પૂછવું હોય આમાંથી, બરોબર છે, ખાલી મૂલ્ય સાપેક્ષતા નહીં, જે પૂછવું હોય આ પૂછે આ પૂછવું હોય, જો એણે કીધું ખર્ચ ન્યૂનતમ બનાવવો હોય તો આપણે ન્યૂનતમની શરત મૂકીશું, આમદની મહત્તમ બનાવી છે મહત્તમની શરત, નફો મહત્તમ બનાવવો છે નફાની શરત, બરોબર છે. આગળ વધતું એટલે એમાં તમને કહી દઉં ગ્રેટર દેન લેસ દેન ઘટતું વિધેય, બરોબર. તો શું તમને ના આવડ્યું, આ તમારે કરી જવાનું છે. એકદમ ઇઝી કાર્ય નિયમો, તો એકદમ ઇઝી ચેપ્ટર છે, ખોટું મહત્ માથા ઉપર કરી દીધેલું છે બધાએ આ લોકોને. સેક્શન સીમાં તમારી થિયરીમાં મેં તમને સમજાવી દીધું ને, આમાં કોઈ થિયરી હોય તો નથી. આટલા દાખલા કરી દેવાના જ્યાં જ્યાં આ લખ્યું છે, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બરોબર. વ્યાખ્યાની મદદથી મેં તમને કહી દીધું છે સમજાવવાનું. સાતમો, આઠમો દાખલો, અગિયાર, બારમો દાખલો મોસ્ટ આઈએમપી, તેર, સોળ, સત્તર મોસ્ટ આઈએમપી, છ, સાત, આઠ, નવ, અગિયાર, બાર મોસ્ટ આઈએમપી. આમાં પહેલો, ત્રીજો, પાંચમો મોસ્ટ આઈએમપી. આ વિડીયોમાં રાખીશું આટલું. જો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરજો. પહેલો બીજો પ્રશ્ન સ્વાધ્યાયનો કરી દેવાનો. મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.